જીવનની સફરમાં, આપણે અનિવાર્યપણે તોફાનોનો સામનો કરીએ છીએ, પ્રતિકૂળતા, અનિશ્ચિતતા અને સંઘર્ષની ક્ષણો. જો કે, તે તોફાન નથી કે જે આપણા અનુભવને વ્યાખ્યાયિત કરે છે, પરંતુ આપણે તેને કેવી રીતે નેવિગેટ કરવાનું પસંદ કરીએ છીએ. આ ભાવનાને કાલાતીત કહેવતમાં સુંદર રીતે સમાવવામાં આવી છે: જીવન એ તોફાનમાંથી કેવી રીતે ટકી રહેવું તે વિશે નથી, પરંતુ વરસાદમાં કેવી રીતે નૃત્ય કરવું તે વિશે છે. ચાલો આ અવતરણ પાછળના ઊંડા શાણપણને અન્વેષણ કરીએ અને શોધી કાઢીએ કે સ્થિતિસ્થાપકતા અને હકારાત્મકતાની માનસિકતા કેવી રીતે અપનાવી શકાય તે આપણને પડકારો પ્રત્યે આપણો અભિગમ બદલવાની શક્તિ આપે છે. જીવનના તોફાનો ઘણા સ્વરૂપોમાં આવે છે, વ્યક્તિગત આંચકોથી વૈશ્વિક કટોકટી સુધી. જ્યારે પ્રતિકૂળતાનો સામનો કરવો પડે ત્યારે નિરાશ અને નિરાશ થવું સહેલું છે. જો કે, વાવાઝોડાને માત્ર વેધર કરવાને બદલે, અમારી પાસે તેને વૃદ્ધિ માટે ઉત્પ્રેરક તરીકે સ્વીકારવાની શક્તિશાળી તક છે. જેમ જોરદાર પવનના સંપર્કમાં આવે ત્યારે ઝાડના મૂળ મજબૂત થાય છે, તેમ આપણે પણ જીવનની કસોટીઓ માટે મજબૂત અને વધુ સ્થિતિસ્થાપક બની શકીએ છીએ. વરસાદમાં નૃત્યનો સાર એ છે કે અરાજકતા વચ્ચે અનંત આનંદ મેળવવો. તે કૃતજ્ઞતાની માનસિકતા કેળવવા અને ચાંદીના અસ્તર પર ધ્યાન કેન્દ્રિત કરવા વિશે છે, જ્યારે વાદળો માથા ઉપર છવાઈ રહ્યા હોય ત્યારે પણ. સંજોગોને આપણી ખુશીઓ નક્કી કરવા દેવાને બદલે, આપણે નાની જીતની ઉજવણી કરવાનું પસંદ કરી શકીએ છીએ, પ્રિયજનો સાથેના જોડાણની ક્ષણોની કદર કરીએ છીએ અને અરાજકતાની વચ્ચે પણ આપણી આસપાસની સુંદરતાની કદર કરીએ છીએ. આ દૃશ્ય આપણા હૃદયને અમર્યાદ આશા અને અતૂટ આશાવાદથી ભરી શકે છે. સ્થિતિસ્થાપકતા એ માત્ર પ્રતિકૂળતામાંથી પાછા ઉછળવાની ક્ષમતા નથી, વ્યક્તિગત વિકાસ અને સ્વશોધ માટે તે એક શક્તિશાળી સાધન છે. પડકારોને વિકાસની તકોમાં ફેરવીને, આપણે સ્થિતિસ્થાપકતા કેળવી શકીએ છીએ અને જીવન જે પણ આપણા માર્ગને ફેંકી દે છે તેને સ્વીકારવાનું શીખી શકીએ છીએ. અવરોધોને અવરોધો તરીકે જોવાને બદલે, આપણે તેમને એવા ચકરાવો તરીકે જોઈ શકીએ છીએ જે આપણને વ્યક્તિગત વિકાસ અને સ્વશોધ તરફ અણધાર્યા માર્ગો પર લઈ જાય છે. સ્થિતિસ્થાપકતાની આ યાત્રા આપણને આગળ વધવા માટે પ્રેરણા અને પ્રેરણા આપી શકે છે. જીવનના નૃત્યમાં, સંપૂર્ણતા એ ધ્યેય નથી, તે અપૂર્ણતાને સ્વીકારવા અને મુસાફરીમાં સુંદરતા શોધવા વિશે છે. જેમ વરસાદના ટીપાં પડતાની સાથે જટિલ પેટર્ન બનાવે છે, તેમ આપણું જીવન ઊંચા અને નીચા, સફળતા અને નિષ્ફળતાની ટેપેસ્ટ્રી છે. જીવનના પ્રવાહને સ્વીકારીને, આપણે ક્ષણિક અપેક્ષાઓ છોડી શકીએ છીએ અને સંઘર્ષની ક્ષણોમાં પણ અનુભવની સમૃદ્ધિની પ્રશંસા કરવાનું શીખી શકીએ છીએ.
જેમ જેમ આપણે વરસાદમાં નૃત્ય શીખીએ છીએ, તેમ તેમ આપણે અન્ય લોકો માટે આશા અને પ્રેરણાના કિરણ બનીએ છીએ. પ્રતિકૂળતાનો સામનો કરતી વખતે આપણી સ્થિતિસ્થાપકતા તેમના પોતાના તોફાનોને શોધખોળ કરનારાઓ માટે માર્ગદર્શક તરીકે સેવા આપી શકે છે. પ્રતિકૂળતા પર વિજયની અમારી વાર્તાઓ શેર કરીને, અમે સકારાત્મકતાની લહેર અસર બનાવીએ છીએ જે આપણી આસપાસના દરેકને તેમની પૃષ્ઠભૂમિ અથવા સંજોગોને ધ્યાનમાં લીધા વિના ઉત્થાન આપે છે અને સશક્તિકરણ કરે છે. જીવન હંમેશા સરળ સફર નથી કરતું, તે તોફાનોથી ભરેલું છે જે આપણી શક્તિ અને સ્થિતિસ્થાપકતાની કસોટી કરે છે. જો કે, વરસાદમાં નૃત્ય કરવાની શાણપણને અપનાવીને, આપણે પડકારો પ્રત્યે આપણો અભિગમ બદલી શકીએ છીએ અને પ્રતિકૂળતા વચ્ચે આનંદ મેળવી શકીએ છીએ. ચાલો આપણે સ્થિતિસ્થાપકતા કેળવીએ, અપૂર્ણતાને સ્વીકારીએ અને જીવનની અણધારી સફરમાં નેવિગેટ કરીએ ત્યારે અન્ય લોકોને અમારી સાથે નૃત્ય કરવા પ્રેરણા આપીએ. જેમ તમે જુઓ છો. વધુ માટે લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઇબ કરો.